ફાટેલી ડુંગળી આયા, પણ ગંધ વેળો બહુ હતો ને.
જરા મગજની પથારી ફેરવી.
આ બધા દીવા થશે, દીવા તૈયાર કરવા. 1, 2, 3, 4. આજનો વિડીયો કોક અલગ જ છે. હા, પણ હેપી દેવ દિવાળી. હા, ફટાકડા ફોડ્યા છે એટલે મારાથી કચરો બી મારવો જ પડશે, એમાં કાયદેસર. પહેલા ઇસ્તેમાલ કરો, ફિર વિશ્વાસ કરો. Hey guys, good morning, welcome to my new blog. આજે જવાનું છે કઈ બાયડ દવા લેવા એલર્જીની, હોમિયોપેથી. તો મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયું. હજુ હું ના આવ્યો નહીં. 8 વાગે પોકવાનું છે, 7:30 સારું પોકા છે. હજુ ના આવ્યો નહીં, 8 તો અહીં જ થઈ જાય. કોઈ નહીં, જઈએ, મેડમને વાત કરીએ, ડૉક્ટરને, બરાબર, પછી નીકળીએ. ગાઈસ, તો આજે ડૉક્ટર છે નહીં, અમદાવાદ છે. કોઈ નહીં, આપણે નહીં જઈને ફ્રેશ તો થઈ જઈએ. એક વિડીયો એડિટ કરવાનો છે, સોરી, અહીંયા ઇન્સ્ટાગ્રામનો. લેપટોપ લઈને જઈએ દુકાન બાજુ. સવાર સવારમાં ખેતરનો નજારો. આવી જાય આપણા દુકાને. ગાઈસ, જાપ કરજો. કેમેરા પર પણ છાંટા ઉડે છે. ગાઈસ, ચા લેવા આવ્યો દુકાન હારે.
પી લો.
પીજે.
મસ્ત ના તમે લે લો.
મને નહીં પીવી, મને ખબર નહીં, ખબર બચારી કાઢ દીધી બે.
પપ્પાને કાઢી, મૌલિકને કાઢી હાલો તારે.
મગજ સારું. જમીન ભાઈ મમ્મીને કાઢી દીધો વડોદરા.
મમ્મી કાઢી છે.
હાય ફ્રેન્ડ્સ, મમ્મીને મૂકવા આવ્યો, વડોદરા જવાનું છે એટલે. અને એક પાર્સલ આવે છે, તે પાર્સલ લેવા જાઉં છું. હેડો ગાઈસ, પાર્સલ મેળવા જાઉં છું ગાડીની અંદર અને પછી જાઉં બસ સ્ટેન્ડ. મમ્મી બેઠી થઈ. ગાઈસ, તો મમ્મીને મેળવાની તો મમ્મી જેટલી ખુશ છે. પિયર મજા આવે છે ભાઈ, પિયર મજા આવે ને એટલે ખુશ છે. આ પપ્પા વાડા ડિસાઈડ કરાવવા જ્યાં લાગે. જો ગાઈસ, મમ્મી ઉતારજો ખાલી. વીરપુર વડોદરા, મમ્મી જશે વડોદરા. હેડો મૂકીને જઈએ, પછી આપણા પપ્પાનો મોબાઈલ હોશ કરાવવા.
એ જગી.
પપ્પાનો મોબાઈલ ખાલી ફિટિંગ કરાવ્યો છે, પેલો રેડ લાઈન તો ગઈ નહીં. હેડો તો આપણે જઈએ. ટાયર સાયકલની ટ્યુબ શોધવાની છે પાઇપ પર લગાવવા. ફાટેલી ડુંગળી આયા, પણ ગંધ વેળો બહુ હતો ને.
જરા મગજની પથારી ફેરવી આયા હતા ને.
ગંદા થઈને
ગાઈસ, પપ્પાએ દાઢી વાર સેટ કરાવી દીધા, ડાય મરાવી દીધી. બસ હવે આપણે જઈએ તાણ, બરોબર? ઘેર. ગાઈસ, ઘેર આયા. પહેલા તો હું અનબોક્સિંગ કરે. મારી મેથડ જરા જુદી છે.
શું આવ્યું તો કે?
ચિકન ગુનિયા.
લાઈ પકડું.
મારી મેથડ જરા જુદી છે.
હું મંગાવ્યું છે?
આ છે મારો ગોપ્રો નો ટફન ગ્લાસ.
હેનો હેનો હેનો?
ગોપ્રો.
તો ટફન ગ્લાસ મંગાવ્યો?
ડબલ ગમ હેવી પટ્ટી. ફક્ત કરે હું જોજો. આ ગોપ્રોનો ટફન ગ્લાસ ઉખાડ નાખ્યો, બરાબર? નવું લગાવીશ. એ રહા આ ટફન ગ્લાસ. હવ, અને આપણે અહીં બેહાડી દેવાનું. ફાઇનલી ફરી આખો ટફન ત્રણે ત્રણ નવા. જૂના બતાવી દો તમને, જુઓ છો. જૂનો તો એક આ રહ્યો, આ તૂટ્યો નતો પણ નવો કરી દીધો, બરોબર? બીજો આ રહ્યો લેન્સનો ટફન, મૂકી દઈએ. ફાઇનલી ત્રણે ત્રણ ટફન નવા નાખી દીધા. આમાં એર આવી જશે, જતી રહે. ગાઈસ, તો એમ કચરો વાળે છે અને આપણે પાછળ જવાના છે પાઇપ, આજુબાજુ પાઇપ સાફ કરવા. પાઇપ થોડી ખરખી કરવાની છે અને ઉપર પેલી ટ્યુબ વીંટાળવાની છે, એટલે જઈએ આપણે પાછળ, હેડો મળીએ. ગાઈસ, આ પાઇપ દેખાય, એ ખોલવાની છે, કમ્પ્લીટ ફિટ કરવા. મસ્ત ખોલી લે ને, એમ લેજે એવું બધી દીધું. ગાઈસ, હરપુણી લેવા જઈએ છે. વાડામાં થોભલો ખહેડવાનો હતો, એમ જેમ થોડું સાફ થાય. શું કહેવું હેમ?
હા.
ગાઈસ, હરપુણી આવી. આ તો ચોખ્ખું કરી નાખે બે બાજુ. આ કાચ ઉપર છે ને ડબલ ગમ પટ્ટી ચોંટાડી, જે લાવ્યો ને એ અહીં લગાવવાનો હતો કાચ, પહેલા હતો નહીં. ગાઈસ, જો લગાવી દીધા હો ભાઈ મેં. આ જે છે ને ઝાડ, હા કાપેલો, એ એને હારો તો ગોઠવી દેવો હતો. આ થોભલો આડો હતો તે પાછો ઊભો કરી દીધો મેં અને ચોખ્ખું કરી દેવું છે. કશું રોપવું હોય ને ફૂલ છોડ તો રોપી દેવાના. હા ફ્રેન્ડ્સ, મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય ને પછી પૂજા કરવાની છે. મસ્ત પૂજા કરી લેવું, પછી પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, મળીએ. ગાઈસ, મસ્ત પૂજા કરી લઈએ, મસ્ત નાહી ધોઈને ફ્રેશ બી થઈ ગયો, આરતી કરી લઈએ.
આ ફ્રેન્ડ્સ, મસ્ત પૂજા થઈ ગઈ. હવે ખાવાનો ટાઈમ છે, એમ બનાવે તો ખાવા. આજે તો સેવસળ બનાવી છે બુને.
ના, નહીં બનાય. સેવ ટામેટા નહીં બનાય.
હા, સેવ ટામેટા બનાવે, સોરી. વઘારેલા ભાત અને દાળ ભાત વઘાર્યા પાછા. અંદર બરોબર. ગાય, હું ઉપર આવ્યો છું ખૂમચા અને દીવા લેવા. આજે દેવ દિવાળી છે એટલે બધા દીવા કરશું, બતાવીશ તમને વિડીયોની અંદર. ગાઈસ, 108 ટોપી છે અને આ 108 દીવા છે અંદર. બધા કાઢ્યા, આમાં મૂક્યા અને પછી ક્યાં મૂકવાના છે એ બતાવીશ. 108 દીવામાં આવે નહીં. આ બધા દીવા થશે. દીવા તૈયાર કરવા 1 2 3 4. લઈને ઉપર તો મૂકી દીધા. જઈએ હવે ગળો લઈને, ગળા લઈને જવાનું છે. માતાજી માતાએ મૂકવાના છે, બરાબર. ગાયના દીવા લઈ અને માતા આ ગામછેડા માતાએ મૂકવા જવાના. ચલો. ગાઈસ, આપણા ઘેર દીવા કર્યા 108. જમવાનું બનાવે છે સેવ ટામેટાનું શાક, વઘારેલા ભાત, રોટલી.
તમે તો આલુ તારું.
મસ્ત ખાઈ લઈએ અને પછી મળીએ. હાય ફ્રેન્ડ્સ, ટોટા ટોટા ફોડવાના હોય તો.
Happy Diwali, happy Diwali.
Happy Dev Diwali. આજનો વિડીયો કોક અલગ જ છે. હા, પણ ખરેખર આજનો વિડીયો કોક અલગ જ છે.
અને ઓછા જ ફટાકડા છે. જય શ્રી.
આખી હેર જુઓ ખાલી.
અરે મૂર્ખના સરદાર. એ હેલો ગાઈસ, એ એ સુતડી બોમ્બ. હા, આ લાગે કે દિવાળી છે. ગાઈસ, તો જઈનું બહુ ફોડે છે સુતડી બોમ્બ. અડારી રાખ થોડી વાર, ફાટા ના તારી અડા એ.
અબે બોલ ભાઈ.
તો ઓલ ભાઈ જાય ને એમ ધક્કો મારે પછી જા હરગાવ દે જા પછી. એને પછી જોરથી નહીં અડાડવાનું. તું કમ ઉપર અડાડી, નીચો અડાડે છે, આવડતું તો ઉપર અડાડવાનું હોય. છોડ હેડ, તને કશું આવડે નહીં, છોડ હેડ. આ તારા કોમનું નહીં આ બધું. ગાઈસ, તો બિનલ જાય છે સુતળી બોમ્બ ફોડવા. જોઈએ છીએ બિનલ હશે કે સુતળી બોમ્બ. લે હેડ હેડ હેડ. આટલા મેલ, આટલા મેલ, આટલા. કશું નહીં થાય લે. આ તો તૈયારીમાં થોડું હરગી જાય. ગાઈસ, બિનલ ફોડે છે. અડાડી રાખ ઉપર, ટોચ ઉપર અડાડી રાખ, કશું ના થાય. હું બીવડાવ ગોળાની જેમ. તારાથી તો એટલું નથી થતું હે જઈને.
પણ તું હરગા જ નહીં દેતો.
તને હું તંબુરો આવડે નહીં લે, અહીં હરગ્યો. હા, લાયા લાયા. હા ગાઈસ, તો મિર્ચી બોમ્બ છે, હાથમાંથી છૂટા નાખે, બરોબર.
તો એમ બી ઉસું જોણે.
અરે ગોરિયો વાઘ હોય હો, મેં ખબર છે ને.
મને ના હરગા.
તને થોડી હરગાઈએ છીએ.
એ ગોરી આ બાજુ, ગોરી આ બાજુ.
આવું છું. कैसा पता चलेगा?
ચકડી જેવી ચકડી છે તારે.
વિનોદ જઈ તારા મંડળને રીલ્સ બનાવી હેડે.
હા, હેડ.
ઉપર આમ બનાવી.
ગાઈસ,
હે
અઢાર તો ખરી થોડી વાર. મેરે તુમારે સબકે લીએ હેપી Dev Diwali, સાલ મુબારક, Happy New Year, Happy New Year, સાલ મુબારક, હેપી દિવાળી. આપણે બધા કહીએ હેડો ચારે ચાર. મેરે તુમારે સબકે લીએ દેવ દિવાળી.
આ ક્યારે પતશે?
ગમે તાણા પર. મેરે તુમારે સબકે લીએ હેપી દિવાળી.
ભૂલ કરે છે ન્યા આમ ઉપર લેવાય.
મારું મોડું નહીં તમારું.
ગોઝી લાગે.
ખાવાનું થોડું છે. બસ લે, બસ બસ. ગાઈસ, દેવ દિવાળી છે અને ફટાકડા ફૂટી ગયા છે બધા. બધું અવેરવાનું હવે એટલે કચરો આવ્યો જઈને તો ચાલુ કરજે.
અરે ફટાકડા ફોડ્યા છે તો પછી કચરો બી તો વાળો.
હા, ફટાકડા ફોડ્યા છે એટલે મારાથી કચરો બી વારવો જ પડશે એમાં કાયદેસર. જો કે પહેલા ઇસ્તેમાલ કરો ફિર વિશ્વાસ કરો.
પણ પેલો લઈ લે, એનથી નહીં ફાવે. પેલાથી વાળ, એનથી જલ્દી વરાય.
જયનું લાઈ નહીં, તને આવડતું નહીં કચરો, તું બરાબર વાળજે નહીં ફેલ, બરાબર
મારે જૂઠું આ પોતાને જોઈએ ને એટલે.
ના? પણ તને નહીં આવડતો, ચમ ચમ વારે છે તું?
આપણે નંદે મેળામાં ગયેલા યાદ છે મૌલિક? તો તને તો બધા પૂછતા એવી રીતે સબસ્ક્રાઈબર વધે.
આફ્રિકા હેમો.
જવા દે હવે, નહીં પેલું થાય.
હું બતાવું છું તો આ તોડી ના નાખતા વાર મસ્ત 2 મિનિટમાં વરાઈ જાય. એ રે
પેલો રહ્યો હમે, જો હમે.
નવો જુડો છે પણ ઊભા ઊભા રહો, ઊભા ઊભા હતા ને
મારે તો બેઠું બેઠું વાળું, હું તો ઝૂકું તો નહીં જાઉં એમાં.
ઝૂકે તો ખરા.
આ બેઠો છું, ઝૂકે નહીં. ઝૂકે કોણ કહેવાય?
ઓમે કો.
જુડો એ જુડો તૂટે ના નકર તોડ નાખે તમને.
ઓમે કઈ છે?
મેં ઉપરથી મારો હવા કે
ચલો ગાઈસ, મેં કચરા વાળતા હું, એટલે હું કચરો વાળું છું.
વાણો તો કાઢ્યા પછી.
અરે હું તો ધોઈ નાખે, એમાં કોઈ બીક નહીં. ઓફિસમાં ધોઉં છું ને એમાં હું પાછું એ આપણે આ ડ્યુટી જ કરી લેવાની. અમુક વાર કોક વાર મન થાય તો જ જવાનું.
આ બે વાર તો આઈ રહી
હે ફ્રેન્ડ, મસ્ત દેવ દિવાળી થઈ જાય, કચરો બચરો વાળી લીધો અને hemu શાક સમારો છો હવાર હારું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.